VADODARA શહેરમાં વ્યાજખોરોનો ત્રાસ યથાવત રહ્યો છે. અગાઉ વ્યાજખોરોના ત્રાસને લઈને પોલીસ તંત્ર દ્વારા લોક દરબાર યોજાતા હતા. જો કે હાલ ફરી વ્યાજખોરોનો ત્રાસ સામે આવ્યો છે. વ્યાજખોરોના ત્રાસથી પરેશાન મહેશભાઈ પરમાર દ્વારા પોલીસ ભવન ખાતે લેખિત રજૂઆત કરી છે. તેમણે આક્ષેપો સાથે જણાવ્યું હતું કે તેઓએ બે લાખ નેવું હજાર વ્યાજે લીધા હતા. વિકાસસિંહ રાજપૂત અને પ્રતિકસિંહ પાસે દસ ટકા વ્યાજે પૈસા લીધા હતા. જે બાદ વિકાસસિંહ અને પ્રતિકસિંહ મહેશ પરમારને અવારનવાર ધાક ધમકી આપી રહ્યા છે. મહેશભાઈએ મમ્મીની સારવાર માટે વ્યાજે પૈસા લીધા હતા. અટલાદરા પોલીસ સ્ટેશને મહેશભાઈ પરમારે અરજી પણ આપેલ છે. અગાઉ મહેશભાઈ રેગ્યુલર ઓગણત્રીસ હજાર વ્યાજ આપતા હતા. બે મહિનાથી ન આપી શકતા હવે ધાક ધમકીઓ મળી રહી છે. ડરના કારણે મહેશભાઈએ પોલીસ ભવન ખાતે રજૂઆત કરી યોગ્ય કાર્યવાહીની માંગણી કરી છે.
મેં પોલીસ ભવન આજે આવ્યો છું. મેં અટલાદરા પોલીસ સ્ટેશન મેં અરજી આપી હતી સોમવારે રાતે અને મને બે લાખને નેવું હજાર રૂપિયા મેં વ્યાજ પર લીધા હતા. એક વિકાસસિંહ રાજપૂત છે અને એક પ્રતિકસિંહ છે, બે જણ જે એ લોકો પાસે મેં પૈસા લીધા હતા બે લાખ નેવું હજાર રૂપિયા, દસ ટકા મેં પૈસા લીધા હતા. અને પછી મને વારંવાર મને ફોન કરીને મને ધમકી આપતા હતા, તારા હાથ ટાટિયાને આ બધું તોડ નાખીશ ને બધી. પછી અરજી મેં આપી પણ પોલીસવાળા કંઈ મારી એક્શન નહીં લીધી અને પોલીસવાળા પછી એમને રાતે ને રાતે એ ભાઈને છોડી દીધા. અને એક જે મેન ભાઈ હતા વિકાસસિંહ, એમને એ આવ્યા નહીં, એમને રજૂ નહીં કર્યા પોલીસ સ્ટેશનમાં. એ મને જાનનો ખતરો છે તો પછી હું આવીશ ને સાહેબ. મેં મારા ફેમિલી માટે લીધા કે ડૉક્ટરના મારા મમ્મી માટે લીધા હતા પૈસા માટે, કે એટલા માટે લીધા હતા, બે લાખ નેવું હજાર લીધા હતા. દસ ટકા વ્યાજ આવતો. મેં ઓગણત્રીસ હજાર રૂપિયા મેં દર મહિને વ્યાજ મોકલતો હતો. બે મહિનાથી મારી બસ આ લોકોના વ્યાજનો ધંધો છે, એના બધાના ઠસાવાની બસ. લોકોને ત્યાં ચેક બાઉન્સ કરી નાખે, કોઈ પૈસા ના તો અને લોકોને ધમકીઓ આલે છે ફોન પર. મને ગારો બોલી તો મારી પાસે રેકોર્ડિંગ છે ને તને આજે રાતે, આજે છેલ્લો દિવસ છે, તને માર નાખીશ, આ બધું મને કીધું હતું. પછી મેં ડાયરેક્ટ મેં એકસો બાર નંબર ફોન કર્યો. પછી મને રાતે પોલીસવાળા લઈ ગયા. પછી ત્યાંથી અરજી આપીને પછી કોઈ મારા પર કોઈ મને મોકલી દો, મને કે કાલે સવારમાં આવજો. પછી સવારમાં પાછી એમનો ફોન આવ્યો, વિકાસનો, આ પ્રતિકનો મારા પાસે ચાર ફોન આવ્યા. પછી મેં ફોન ના ઉઠાવ્યો, કેમ એક ધમકી આવી એટલા માટે મેં ફોન ના ઉઠાવ્યો એમનો. પછી મેં પાછો પાછો એકસો બારને ફોન કરી મેં પાછો પોલીસ સ્ટેશન ગયો અટલાદરા. ડર તો લાગવાનો ને, એ લોકોના આ જ છે ધંધા, તો શું કરું, ડર તો લાગશે ને. હવે શું કરવાનું સાહેબ? છેલ્લે પછી આ બીજું કંઈ મારો બીજો બસ આ લોકો ખુખાર જ છે. આ એમાંથી ખુખાર તો આ છે, પ્રતિક છે, પ્રતિકને આ જ છે બસ, વગર લોકોને ઠસાવાના, લોકોને મારવાના, બસ આ જ છે.